અમદાવાદ ખાતે ઘરમાં ઘૂસીને કિન્નરોએ આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી. જૂના વાડજમાં આવેલ ચાંપાનેર સોસાયટીમાં દસથી વધુ કિન્નરોએ હથોડી, પાઇપ અને લાકડીઓ સાથે ઘરમાં ઘૂસીને આતંક મચાવ્યો. આ ઘટનાના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે, જેમાં કિન્નરો કાર, એક્ટિવા અને ઘર વખરીની તોડફોડ કરતા જોવા મળે છે. આ ઘટનાથી સ્થાનિક નાગરિકોમાં ડરનો માહોલ ફેલાયો છે. ફરિયાદીના કહેવા પ્રમાણે કિન્નરો તેમની મિલકત પચાવી પાડીને તેમના ચેલાઓને રહેવા આપવા માટે ઘણા દિવસોથી હેરાન પરેશાન કરતા હતા. મકાન ખાલી ન કરતા કિન્નરો દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં કિન્નરોએ હથોડી, પાઇપ અને લાકડીઓનો ઉપયોગ કરીને ઘરમાં તોડફોડ કરી હતી. આ ઘટનાને કારણે સ્થાનિક નાગરિકોમાં ભયનો માહોલ છે અને તેઓએ પોલીસને તાત્કાલિક કાર્યવાહી કરવા વિનંતી કરી છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને કિન્નરોની ધરપકડ માટે પ્રયાસ કરી રહી છે. આ ઘટનાએ સ્થાનિક નાગરિકોમાં ભય અને ચિંતાનો માહોલ ફેલાવ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.